ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં 5થી 6 વર્ષની બે માસૂમ બાળકીઓને ગામના જ નરાધમે જાતીય દુષ્કર્મનો શિકાર બનાવતા સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ હતી. પરિવારજનોની ફરિયાદને લઈ પોલીસે દુષ્કર્મનો શિકાર બનાવનાર નરાધમ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગીર સોમનાથ જિલ્લાના નાના એવા એક ગામમાં 5થી 6 વર્ષની બે માસૂમ બાળકી પર દુષ્કર્મ થતા ભારે ચકચાર મચી ગઈ છે. ગામમાં જ રહીને મજૂરી કામ કરતા નરાધમે બંને માસૂમ બાળકીને ચોકલેટ અપાવવાના બહાને બોલાવી શારીરિક અડપલા કર્યા હતા અને ત્યારબાદ દુષ્કર્મનો ભોગ બનાવી હતી. ત્યારબાદ તે અહીંથી ભાગી ગયો હતો. પરિવારજનો અને પાડોશીની પૂછપરછ બાદ બંને બાળકીઓએ તેમના વિરુદ્ધ આવું કૃત્ય થયું હોવાની વિગતો આપતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી. ત્યારબાદ બંને બાળકીના વાલીઓ દ્વારા સુત્રાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મના આરોપી દિનેશ અમૃતલાલ ફુલબારિયાની અટકાયત કરી છે. 5થી 6 વર્ષની બંને બાળકીઓની ઘર બહાર શેરીમાં રમી રહી હતી ત્યારે માસૂમ બાળકીઓને ચોકલેટ અપાવવાના લાલચે આરોપી બંને બાળકીઓને જંગલમાં ખેંચીને લઈ ગયો હતો અને ત્યારબાદ દુષ્કર્મ આચરી તેને છોડી નાસી ગયો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આઈપીસી કલમ 376 અને પોક્સો હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, એ બનાવ એ રીતનો હતો કે એમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે નાની બાળાઓ રમતી હતી. એ વખતે જે આરોપી છે દિનેશ અમૃતલાલ ફુલબારિયા, એણે એમના કાકા તરીકે સંબોધતી હતી અને એમને એ બાળાઓ ઓળખતી હતી, જેથી તેણે એ બંને બાળાઓને ચોકલેટ આપવાની લાલચ આપી અને ત્યાં નજીકમાં જ એક ઝાડી વિસ્તાર હતો ત્યાં લઈ જઈ અને બંને બાળાઓ સાથે એણે શારીરિક અડપલા કર્યા અને એ વખતે બાળાઓ રોવા લાગી, જેથી એ એમને મૂકી અને ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારબાદ એ બંને બાળાઓએ પોતાના વાલીઓને આ બાબતે જાણ કરી અને જે અનુસંધાને તેમને મેડિકલ હોસ્પિટલ ખાતે લઈ ગયા અને ત્યાં એમની હાલ સારવાર ચાલુ હતી. એ વખતે ડૉક્ટરશ્રીએ ડીઓ આપી અને પોલીસ ત્યાં પહોંચી અને તેઓની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે, તેની તપાસ હાલ ચાલુ છે. બંને બાળકીઓમાં એક બાળાની ઉંમર 6 વર્ષ છે અને બીજી બાળાની ઉંમર 5.5 વર્ષની આસપાસ છે. હજુ એવી કોઈ વિગતો ધ્યાને આવી નથી, હજુ એની તપાસ ચાલુ છે. આવા બનાવ ન બનવા માટે એના માટે પોતાના જે વાલી વારસો છે પોતાના બાળકોનું ખૂબ જ ધ્યાન રાખે, એ ક્યાં જઈ રહ્યા છે, ક્યાં રમી રહ્યા છે એનું પણ ખાસ ધ્યાન રાખે, કાળજી રાખે અને બાળકોને પણ એવી સમજ આપે કે કોઈ પણ વ્યક્તિઓ સાથે આવી કોઈ બાબતે કોઈની સાથે દોરાઈને જતા ના રહે, એ બાબતે પણ એમને સમજણ આપવી જરૂરી છે બાળકોને.
ચૈતન અપારનાથી S24 news, Gir Somnath.